એટલે છોકરા, હવારનું માટલું ભરીને રાખ્યું છે પણ હજી કોઈ પીવા વાળો તાચો નથી.
હા,
આયો હોત તો સારું હતું, ગુણી થોત મારે તો.
આવશે આવશે. હા, મારો તમે અત્યારમાં.
એટલે પણ શું હા મારું
હમણાં ભાઈ શેક ને કેમ તો ત્રીસ નું હાલ.
હવ અરે છે ને. હા, એટલે વિષ્ણુ હાલ.
એટલે એ ભલે, એટલે આ વિષ્ણુ નથી કેતો, હું ત્રીસ નું કહું છું.
એટલે આ ભાઈ તને ત્રીસનું જ આલીશ. એટલે વિષ્ણુ હાલ એને
એટલે પણ થોડા, એટલે ઉભર છોકરા, શું વિષ્ણુ આલીશ ત્રીસ નું આલીશ?
હા,
બુડું હું ત્રીસ નું માગું, તમે ઓન કહો તો કે વિષ્ણુ આલીશ.
તને ત્રીસનું જ આલીશ એમ, ત્રીસનું જ આલીશ. એટલે વિષ્ણુ એને હાલ દે.
એટલે ઉભો ને, એટલે ફેર તમે મારી મદદ કરો ને બુડું.
ચમ પણ?
શું ઘડી ઘડી વિષ્ણુ હાલ વિષ્ણુ હાલ, હું ત્રીસ નું નહીં માગતો?
એટલે પણ તને ત્રીસનું જ આલીશ, પણ એને કઉ છું કે વિષ્ણુ હાલ એને.
એટલે ઉભો ના છોકરા, એટલે આ પણ હું તરી પૂરા લઈને આવ્યો છું.
એટલે આ મારી માની છોકન એનું નામ વિષ્ણુ છે પણ તને ત્રીસનું આલીશ.
એટલે એનું નામ વિષ્ણુ છે?
તો
હોય જ ને તાર.
એટલે એ લાય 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 ભૂલા, તમે શું તાર?
શું હવારના આવો છો દાડા બગાડો પરા?
આને તો
એટલે પણ મને શું ખબર કે એનું નામ વિષ્ણુ છે? ભૂડ્યું
એ લઈને આવે બેસો હવે.
સારું કીધું કે થોડું સારું લાવે એમ.
એટલે કોઈ દાડો ખોટું આવ્યું છે?
હા, ઈ મને જબર ગમ્યું હો તમારું.
રેડી?
ખોટું તો હોય જ તે પાછું.
પણ પોણે નથી રેડતો હું.
અરે પણ અત્યારે કીધું કે થોડું વ્યવસ્થિત હાલો.
એટલે હટ લાવ દે બટે. રચા જ્યાં તો પૈને હાલ દે હટ.
ઓય ઉભો રે ઉભો રે, પેલા પાણી લઈને આવ્યો શું તું?
પાણી નથી, અમે માલ અમાર આખ જ છે.
ઓય આ શું વાત કરે તું? હે
હોય તાર કોઈને અત્યારે કડક થઈ ગયું છે બધું, કોઈને ખબર ના પડે એટલે માલ આમ જ રાખે અમે.
એટલે પણ આ છોકરો તો લાવ્યો એટલે હોશિયાર તમે.
તારે તારે હોશિયાર તો થોડુંક રહેવું અત્યારે તો જમાના પ્રમાણે.
મળે જોરદાર વાત કરો ભાઈ તમારી. લે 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 લે, બરાબર માલ તો સારો છે. હવે ત્રીસ નું હાલ બધે.
એ ઈ તને હાલ્યું ને ઈ ત્રીસનું છે.
હા,
રેડી?
એટલે એ આ શું વાત કરો, આટલું જ?
તાર કેટલું હોય?
એટલે મને એમ કે તમે મને શાખવા આલ્યું છે.
એટલે આ શાખવા જો અમારો દાડો ઉઠ્યો તને એટલું એટલું શાખવા છે. આ ત્રીસ નો ગ્લાસ છે ભાઈ. રેડી?
એટલે આ ભમરાભાઈ તમે તો ક્ષેત્રમાં બેઠા ભૂડું, તરીનું આટલું થોડું હોય.
એટલે પણ છના ક્ષેત્રમાં બેઠા તને અમે.
અલા પણ તરીનો તો લોટો આવે, લોટો.
ઈ જતો રહ્યો બધું હો. તરીના લોટા આવતા ઈ બધું જતું રહ્યું.
ત્રણ દાડા ત્યાં છે, તરીનો લોટો પીંજો હતો ને કે જતું રહ્યું. એટલે આ તમે મોણા તો કોકને લૂંટવાના ધંધા કરો ભૂડું.
એટલે લૂંટવાના ધંધા નથી. એક તો તારા બાકી રાખા અમે, અને કોક દાડો તું લઈને આવે આમાં કે આટલું
એટલે બાચી રાખો તો કોઈ મફત નથી હાલતા, બાચી લઈ લો છો તમે.
તો હવે બખાડા ના કરીશ મહેરબાની કરી. હવાર હવાર ના રેડી. તને ત્રીસ નું મળી ગયું ને હવે રવાના થાય.
હા, એટલે માર તો નહીં શેર થાય ભાઈ, થોડુંક તમે ત્રીસ નું બીજું હાલો એમ કરો, વાંધો નહીં, ભલે એટલું હાલ્યું લાવો. હાલ દો એટલે ઘણા લાય, ત્રીસ નું હાલ તો બીજું.
આરું બીજા હાલવા પડશે પાછા ત્રીસ. મારી મારી છોકર ન કહે કરું સોપા સુધી પકડવા નહીં ગયો પાછા.
હા વાંધો નહીં, પણ એ તરીને તો ગળાય નથી હજી પલળ્યું.
એટલે ભાઈ હાલ દે અને હાલ બટી.
લાવો પેટમાં તો હવે જાય છે. મારા આવડે જબર તમે તો કરો ભમરા ભાઈ હો ભાઈ.
ત્રીસ નું આલું ને
તો આ લીધી ત્રીસ નું હતું લાદી હોય હવે. મારા આવડે તમે તો જબર કર્યું હો ભાઈ.
કાલ લઈ લે તું ભેળા ભેળા.
શું હવાર હવારના દાડા બગાડો છો? મેં તો કીધું લઈ લઈને રોકડા આયા છો, આ તો બે કલાક ઠોચીને હેડ્યા પર તો કે કે આટલું મારી માની છોકરા આવતા નહીં હમણી વળીને પાછા. આ તો હવાર હવારના ઉધારના ધંધા જ ના કરાય, મારે આ બંધ કરી નાખવો પડશે. બોલ શું કરવાનું?
ગતું નહીં ઉધારના ધંધા કરવા પણ હોય આઈને આડો કરે ઈ શું કરે આપણે કહો.
એટલે પણ હવે તો હું એ કંટાળ્યો, એ દારૂડિયેથી કંટાળ્યો. બોલ હવે તો કંટાળ્યો હું તો.
ઓ સુખા ચમડી
હો હું તો જો તો હવે
લઈને આવ્યો માલ ચેવો હતો
માલ તો સારો હતો.
તો હેજ ને
હવે ચાલ મારા પાસે પૈસા પટી ગયા.
હેડ હેડ હું પાઈશ.
હા તો કઈ લે હળો તાર આપણે તૈયાર જ છે.
હાસુ હાસુ હેજ હેડ હેડ વેલજી તમે લસડો રાજ
ચાલો થોડું લો.
એમ કેટલા પીધા હતા ગ્લાસ
એટલે મારી સ્ટાઇલ છે આવી હેડવાની.
એવું એમ?
હા હા
લ્યો તો ઓર્ડર કરો હળો.
હમણાં ભાઈ
એટલે પાથરો તો તું હાઈટ નો પિંજ્યો છે તરત.
તો ફેર પીવા આવ્યો.
એટલે ઉધાર નહીં આલો મહેરબાની કરીને હો.
એટલે આ ઉધાર કોણ? આ મારો ભાઈબંધુ હતો છે, ભાઈબંધ પૈસા હાલવાનો.
હા તો હાલો હડો પૈસા તો વળી પાથરો હાલ જ્યાં.
એ પૈસા મળી જાય પચાનું આપે દોડો ફટાફટ.
એટલે વિષ્ણુ હાલે ને.
એ પચાનું
એટલે આ ભાઈ હારો તને પચાનું હાલ છે. એટલે વિષ્ણુ હાલ દે ને.
અલ્યા પચાનું
એટલે તું હવે ઘડી ઘડી તને પચાનું હાલ છે મળી જાય છે, પણ હું વિષ્ણુ ને કઉ છું.
ઓલા નાયણા ભાઈ ઓ
તમે વિષ્ણુ
ઓલા શાંતિ રાખો, એ શાંતિ રાખો. આ છોકરાનું નામ વિષ્ણુ છે.
એટલે તો એમ કેમ કે વિષ્ણુ નોમ છે.
હં
આ તો હું પચાનું માગું ને કે વિષ્ણુ.
હવે લાવો.
લાવ પચાનું આલો પચાનું આલો ટણી નહીં કરતા પચાનું આલો એમ કહું.
મારી માની છોકન ટણી ના કરતા પાછા એકે પાછા રેડી. એટલે આ લે વિષ્ણુ.
અલા મને છોકરો નામ છે આનું. વેલજી પેરું મને વેલજી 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 મને તું પીને આવ્યો.
એટલે એ કેવું છે?
એક નંબર થયો.
લે છોકરા હાલ દી લઈ લો બીજો લે.
લઈ લઈ
પૈસા
હાલ હાલ
એ તો આ શેઠ લઈને આવ્યો બધા ભેળા.
પૈસા પૈસા વેલજી વેલજી
એ આમ આકાર જ પીવો, એ આકાર જ પીવો થોડો ઘણો.
એટલે ભાઈ પાવત લઈને આવ્યા તો શાંતિ રાખો ફૂલું.
વેલજી
એક
વેલજી એક
ઓ
પૈસા મળી જાય
રાત ના નાખો, તમારે જોતું હશે એટલું મળશે. રેડી?
પૈસા મળી જાય.
પૈસા બાચી પીવશે ને તોય કે પૈસા મળી જાય.
રોકડા પૈસા આલવાના, બાકી નહીં પીવાનું.
એ ટણી ના કરે છે, ટણી ના.
પૈસા તો તમે કાયમ માઇન કરો છો.
એ પૈસા આલવાના.
હાલ તું તાર મારે લેવાની પહોંચશે પૈસા.
લાય તો આવા દે ફટાફટ.
આ ત્રણ ગ્લાસ જ્યાં છે ઓર રાખ દે.
આ નજર ના લાગે કોઈ નહીં.
બે ગ્લાસ તો પી જાય કે નજર ના લાગે.
વેલજી પીવું વેલજી પીવું હે?
ના હવે નથી પીવું આપણે કમ્પ્લીટ, આપણે રેડી થઈ ગયા, આપણે રેડી થઈ ગયા.
અરે લાય એકાય એકાય મને નશો થોડો થાય.
આ ચોથ
એ, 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 ઓય, દોડ, દોડ, દોડ.
પકડ આ પકડ પકડ. આ મુદે માલ વહે પકડ્યો છે ઓને. લઈ લો આને, લઈ લો.
અલા ભાઈ, એ સાહેબ, ઈ તો પાણી છે પીવાનું.
કોણી છે સાહેબ, કોઈ નથી અંદર.
અન્ય દારૂ ને જૂઠું બોલો છે.
અલા સાહેબ, પ્રસાદી છે.
લા પરસા હજી વખત પરસાદી છે, પરસાદી છે, પરસાદી છે. એક કામ કરો, તમે બે ઉલાને પકડો, મોય હાથે થઈ ગયું. હારું લો, મેલ દો ઈવો, લા હા મેલ દો, હું ઓલાને પકડે હવે તો હો.
એક જ ખાતે જેલમાં ઘાલ દીધા ડાયરેક્ટ.
એ, હું તો વાંચ નહીં.
એટલે તમે
કયા જિલ્લામાં લાયા અમને?
દેશી વેચતો, દેશી દારૂ, દેશી દારૂ.
હે,
શાકભાજીના શાકભાજી વેચતા હતા ને પકડી લાયા હવે.
આ તો શાકભાજી વેચવાનું કે છે.
અલા હજી જૂઠું બોલે સાહેબ તો બધું.
એટલે આપણે શું કરતા હતા?
શાકભાજી વેચતા હતા.
તમે ભાઈ શું લેવા આયા હતા?
સાહેબ, અમે શાકભાજી લેવા જ આવ્યા હતા.
સાહેબ તમે મોઢા હું કહો મોઢા.
આ તો ખૂબ પાહે છે.
અલા સાહેબ, મારું ખોટું હો, આમ આમ હું તો નથી કીધું કે વાત કરો.
એટલે જૂઠું બોલે છે.
અલા સાહેબ, અલા સાહેબ, રહેવા દે રે સાહેબ.
શું બોલે છો?
બેસી જાઓ, બેસી જાઓ, જાઓ બેહો. બોલો, કોઈ દાડો દારૂ તમે પીશો?
અમે તો સાહેબ નતા પીતા, પણ આ ભાઈ અમને સ્કીમો આલે ત્રીસ વાળું પંદર માં.
એટલે દારૂમાં છે.
હે?
એ સાહેબ, બે નથી આની ચમ આમ કરો છો?
હા, સાહેબ.
એક તારો
ઇન્સ્પેક્ટર બનવું.
એ સાહેબ.
બરાબર.
એ એ સાહેબ, મારી માન તો
આ આ અમે દારૂ ત્રીસ વાળું પંદર માં આલે.
એ પછી તો પીવા આવેલો છે.
એ હોભળો, તમને તો એ સજા નહીં પણ તમને તો જીવતા જીવડા પડશે.
ગરીબની હાયરાન છે.
તમારું તો થોડો થોડો નીકળી જાય છે.
એટલે કાળ મોઢું, શરમ કરો શરમ. હે, આવો ધંધો તમારાથી ના થાય ના.
પણ સાહેબ, શું કરો કો ના થાય.
એટલે બીજો ધંધો હોય નથી.
અરે સાહેબ, બંધ કરી દીધું, બંધ કરી દીધું.
આજથી દારૂ બંધ થઈ જાવ તો.
પણ સાહેબ, આ તો દેખે આ નાના નાના છોકરાને વ્યક્ત શીખડાવે છે.
એ તને શરમ આવે છે કે નહીં?
જેમ સાહેબ,
મજૂરી કર ને, મજૂરી મજૂરી ઘણી છે.
પણ સાહેબ, આ આવા હવે મારાથી બધું નથી થતું.
કડિયા પગે જતો રે.
પણ ધોળીએ ઉપાડતા આવડતું નહીં સાહેબ, પૂજાથી બધું લે જવું કહો.
અને
આ મારા ઘરે ઉપડાતો શીખડાવ.
સાહેબ, અને હોભળો, તમે તમે બે જે દારૂ પીવા આવો છો ને, તમારા બૈરા છોકરાનો તો વિચાર કરો.
પણ સાહેબ, અમે તો વઢા છો.
એ એ આખો પણ આ દારૂ પીયો હોય ગુણ બહેરા હાલે.
આ હમું નામું બોલે છે. એટલે કોઈ તમારો બાપા તમને છોડી ના આવે હું તમને પકડું.
એ સાહેબ,
હાલો.
હવે અમે દાવા છે.
આ ડોહાન મારો ડોહાન.
એ સાહેબ, પણ હવે હું નહીં પીવું. એ એ જોહાર ના. એ હું નહીં પીવું. આ
એટલે આ ડોહાન તારે તો મોહણીયમ જવાની ઉંમર છે તારી, આ ઉંમરે દારૂ પીયો તું.
એ સાહેબ, હવે ભલે અંદર રહ્યા, હવે રાતે પાછા આપણે આવીને રિપોર્ટ લઈ જવાનું.
હવે
રેડી, ચાલો.
એ સાહેબ, એ
એ સાહેબ.
મને ફોન કરાવો સાહેબ, ફોન. હા, ફોન સાહેબ.
રેડી જો. રે રે રે.
મને તો આવે તો ઘરે.
લે ભૂગોળ. લે.
આ મારું દિયોદર, હા.